હોદે ભજનનો પ્રોગ્રામ રાખ્યો છે, મીટિંગ કરવી પડશે. હવે બધાને ગામમાં જઈને કહેતા હું એડા તમે હોદે આવીને મોડા હમણાં કર્યું લેવડા તમે બધાને કહેતા હું ખેતુજીને ને કરશનજીને ને બધાને કહેવા જવું પડશે. મારું શું ચાણ જઈ રહ્યું એટલે બધે
ઓળશું મારા કાકો મોજા ચાનો લોડ બહુ પડે હે. આ સાર બધું ભરવું પડે હે. આજે બે સારના પોટકા કરવાના છે.
આ ખજૂરા તારા કાકો જગ્યા.
ઓ ભુરબા, બોલો બોલો, શું તમ શું લો
હો તાર નોમ ના આવડ્યું? ખજૂરો કીધો તને, તાર નોમ ના આવડ્યું?
શું ના આવડ્યું? શું કમાતો બોલો.
તાર કાકો જજો.
માર કાકો આ પડ્યા મોય
હા ચો હવે તો કોઈ દેખાતું છે નહીં.
ઓય આવો તા, ઓય આવો તમે, કોઈ આવો ખાલી
અલ્યા આ તો કોઈ દેખાતું જ નહીં. આમ છે કે નહીં?
આ પડ્યા જો.
છે
હા બટી,
સબ છે
હા
સબ સબ જતા રહ્યા.
આ પડ્યા બટી.
તે તો ખરા હો મારજો.
સી સી એમ તો હાલ તો હારા એમ.
ચમ આવ્યો છે?
હવે આજ હોદે ભજન છે ને કાલ વહેલો જમણવારો છે, આવતા રહેજો.
હે
તો રો તો ના રો તો જય માતાજી.
ના, લાડવા ખાવા હું આવું,
છોકરા જો એ રીન તો
હા
લાડવા ખાવું.
એ આવજે ને તું તો આવજે.
હું તો આવજો પણ કૃપા પણ આ તો મરતા ને મોસો મિલતાય નહીં.
હા શું કરવાના હતા હવે? જીવતા જ નાહી ના લેવરાય
એ બટે મરો મરો, લાડવા આટલા ખાઈને મરવા દે મને.
તો લાડવા કોક દવા નાખીને ખવરાય જાય
હજુ લાડવા ખાવાય, આટલી ઉંમર તો લાડવા ખાવાય
બટે આટલા આટલા ખાવા દે બટે.
એમને લાડવા કોક નાખીને ખવરાય એટલે જાય મૂળ.
તો તમારા માથે પડશે તો બીજું શું થાય?
એટલે આ દે મને તું શું કીધું આવજે.
હા હું આવશું, કાકા લઈને આવશું, એને લાડવા ખવડાવવા પડશે.
એ હારું હેડ તમે તો હજુ મારે બધાને કહેવા આવું છે મારી.
હા હા જો જો
હારું હેડ
કહું આપણે તો આખો ઉનાળો ખાલી જાય એમ છે.
હા, હવે જાય એમ તો શું કરશે તાણ?
ચો લાડવાય પાડ્યા નહીં, ચો બારમાનો શીસડોય પાડ્યું નહીં,
કોઈ મરતું નહીં કે કોઈ પૈણતું નહીં, શું કરવાનું?
તો આપણે તો શું કરશે તો ખબર પડતી નહીં.
આશા રાખો કોક આવશે તો કોક દાળ કહેવા.
ચાણી પાડી તો.
ખેતાય ઓ ખેતાય કેમ છો?
ઓ ભુરુબા આવો,
આવા આવો બેહો.
કેમ છો કો?
ઠીક.
બેહો બેહો.
અલ્યા શું બે તો અવસર લઈને બેઠો ને હો કોમનો મારો તો વખો આવ્યો છે ને.
ચમ શું થયું?
હવે શું એકલો હવે ભાઈ ગણાય છે પણ ચોય મારા ડોશી સારું રાખ્યું નહીં, કોઈ આવતા નહીં.
હા એ વાત હાચી.
હવે એકલા મારા કહેડા કરવા પડી છે. હવે હું શું કહું છું, અમારે રાતેથી ભજન ને કાલે દાડે છે જમણવારો, તમે આવતા રહેજો ઘેર ખાઈને.
હા બરોબર. ઘેર ખાઈ
હવે આ ખાઈ ચો આવીને ખાજો એ
આ તો ખાવા સારું કઈ થોડાક આબુ જ છે, ભજનમાં જ નહીં આવે. અમે ચો ભગત છે,
એટલે તો ખાવા તો આવજો.
ખાવા તો આવશે હવે વહેલા પેલા
અને રાતે આપણે રાજાથી બુંદીના લાડવા.
હવ
તો રાતના આવશે.
હા એમ તો બે જણા આવજો પાછા. હવે
એટલે આ ચા પેલો બે દાડાનો પેલો લાગ્યો ને હાલે ભુરુબા
એટલે ચા હવે ચાર તમારે તો પોણીના વખા શું ચા
બેહો બેહો.
ચા,
પાવાનું લાવો તો હવે
હા લાવ હું.
એટલે તો કીધું પેલો બે દાડા પેલાનો ચા મેલેલો પડ્યો, અમે તો ગરમ કરી કરીને પીએ જ.
કોઈ છોકરા હાથ લાવજે જે હોય હેડ તન કોમ દાડાનો કાલનો જે હોય.
એ તો તમે પીવો પડશે તમારે સારું પાનનો.
અને હું શું કહું, આપણે અવસર લઈને તો બેઠા પણ મારે એક લોસો છે.
શું કહો કહો, શું લોસો છે?
બોલો ચા પેલો લેવા ચા ચેવો છે?
ચા તો જબરદસ્ત, બે દાડા પેલાનો એટલે વાત પટી ગઈ.
હા બસ બસ બસ.
મને તો થોડો દાલજો.
હું શું કહું છું, આપણે પેલે નહીં ડોહો, આ પેલા વનો ડોહો એવું કોક નામ છે ને, હીરો લે મેલ છે,
શું કહો કહો. હા ઓવે ચમ લે વેલ છે.
લે મેલ એટલે હા લે છે ને તો એ હુળા આવે અને એમ કહેતો તમને. એમ એ થઈને નીકળ્યો તો એ છોકરાને પૂછ્યું મને કે આ પડ્યો ડોહો, એમ કે પડ્યો, અને મોય જઈને જોઉં તો આમ હા હે ના લઈ ગયો ઓમ ઓમ થાય એમ.
હા એવું છે. હા મુએ બે દાડા પહેલા વાપર્યું તું કે મોદા હાદા સી, પણ એ તો કોઈ ખબર નથી કે આટલા મોદા સી.
એટલે પણ હા હે નહીં લઈ ગયો તો મારે અવસર બગાડશે તો આપણે લાડવા બનાવીએ એનું શું થાય
કોમ કરો, દવાખાને લઈ જાઓ.
કો?
હો બહી ભાજમ શું વધુ આવશે, બે દાડા કાઢી ગયે
એ વાત આવે પણ મારું શું પણ આપણે લઈ જાય ઉપાધિ છે. એના ડોશી કથાડ છે પાછી.
એ તો હવે કશું થાય નહીં.
એટલે ડોશી હું અભલ્યું તો છોકરો મને કહેતો હતો વાઠાવડે બાપડો બીવાય માંથી કે મારા કાકાને કે ધોકો સોડ્યો હતો રાતે કેડિયમ હોય તે ઊંધા થઈને કે પડ્યા તેમાં.
હમ
અને મારે ચમ ચમ કેવું, મારે એના કરતી વધારે ત્રાસ છે.
હમ સાચી વાત.
એટલે અમે કહું હવે તારો મોડ થયો.
અલ્યા ભયા, અલ્યા આપડા તો આ પીવામાં ને પીવામાં અડધા તો ઈંડા કૂટી કૂટીને તો વેચી માર્યા,
બોલો. આ તો કુટ્યા પેલા એ બધા એમને ભરાયા,
પણ આપડા તો ભેટી 20,000 બાકી છે.
એ તો ભરાહી. આપડે તો આ હોદનાનું પીવાનું કરો કી
એમાં તો ભેટી મેં કોઈ વળે એમ નહીં હવે તો.
ભયા. 5 વાગ્યા મને ગીત વાપરે એટલે એ 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય ને મારું માથું દુખે, મારા ભયાએ ધંધે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
ઠીક. દારૂડો મેં કે છે.
આહા, મારા બડા કરશન ને શું ગઈ છે?
અલ્યા આ તો એક ગીત યાદ આવી ગયું મારા ભયાન.
આવો આવો શાંતિ ભયા, હાથ તો મિલાય.
હા હા, એટલે તમે તો હજુ મ્યાકો શેટા રોકી હું કર્યું આવું.
આ તો નહીં પીધો, ઓછો પીધો. આ તો અમારે હવે સમય સમય જ થયો છે હમણાં તો પીવાનો.
ઓવે એટલે જ ભયા હું હાથ નહીં મિલાવતો.
એવું
ઓવે, આ તમે પેલા ભુરુભાઈ તમારે શું થાય? તમાર કરમ નહીં?
પૂરુભા અમાર મોટા ભાઈ થઈ, ઓવે ગરમ થઈ છે.
તમાર કરમ છે તે? તો આગળ શું કરો? હડો ઈકણ
કેમ ઈકણ શું છે? આ અમે આ ન દેખાતું એળા પેલા કરે છે.
હજુ તો પીવા જવાનું છે.
ભજન હે ની ઈકણ હું ઈકણ ભુરુભા નીકળ
કુને વળી?
ક્યાં રાખે ભજન?
એટલે
તો હું તો ઈકણ હેડ્યો ઉતાણી.
ભયા હા,
હા,
આ એકલા એકલા ભજન રાખી આ બકાવે છે, ખાચું કે ખબર પડતી નહીં કશું.
એટલે પૂરીઓ તો ખબર ને આપણા પર તો રીસે બહુ બળ્યો હમણાં.
વિષય બહુ બોલ્યો છે, પણ એ તો આપણે દાડે એવા ક્રાંડ કર્યો તો.
ઓવે ઓવે ને વાય વાય પૂછો આપણે. અલ્યા એટલે તને કોને કીધું કે અહીંયા અવસર છે
માર કાકાને ઘેર આમંત્રણ આલવા આયા હતા. તે માર કાકો જ્યાં ગોમ તે મુયોન હાટી હેડ્યો હું.
એવું?
અત્યારે જમણવારો છે તો લાડવા.
મારું બેટું જમણવારો છે. આહા આપણને કદી ચાય પાયો નહીં ના બીજાને લાડવા ખવડાવે છે.
ઓહો હો હો, મારો ઓળશો એકલો એકલો એ પાહો.
એકલો એકલો.
તમે ઈવન ભાઈ નહીં પણ તો પેલા ઈવન કોઈ આપણા ગામમાં પેલા ખેતુજીને કોઈ ગણે હે તો ઈવન બોલાય લ્યો.
હોવે જ ને વળી. ના આ પેલા ખેતુડા કેવરાવી ને
તો પછી અને તમને નહીં કીધું લ્યો હડો આપણે તો તમે સો ના કીધું તો હડો ખાવા.
એવું છે એમ? હવે તો હાલ નહીં જાવ, હવે તો ડાયરેક્ટ પીને જ જાવ છે.
તો
હા, મારો ભયો બોલ્યો.
અમે તમે જિંદગીના બધાના અવસર બગાડો જ છો.
ભાઈ એને ખબર પડશે કે પેલા આમંત્રણ અમરને મારા ભયાને દાલવા આવશે.
હા, તમે તાર જે કરવું એ કરજો. આવો, હું તો જઉં. હા,
એટલે જા તું.
હા, પેલા એડા પડ્યા છે થોડાક અને આ હો પડ્યા, અને આપણે જપ પીવા પેલા.
ઓવે ઓવે, પેલા પીવા હાડો તાણી હાડો.
હાડો તાળી.
અલ્યા ભયા, અલ્યા મારો તો પાઘડું ને બાઘડું ફેદાઈ ગયું.
હું તને કીધું તું ઓછો પી, તું
અલ્યા પણ હજુ પેલા ભૂરિયાની તો પથારી ફેવરી નાખવાનું છે લેડ તો.
ચોખા તો ઉભો થા.
પણ ભયા આપણે બે ફૂલ પી ગયા છે, પણ પેલા ભૂરિયાને મારશો ચમ ચમ? હા અલ્યા ભયા, જાળવીને જાળવીને આપણે બે દવાખાના પડ્યા છો. હેડ લેડ હવે પેલા ભૂરિયાને જઈને મારવા છે. હા ભયા, અલ્યા ઓવે, એ ભરાવાનું પર ગીત ગાઈ લઉં.
જિંદગી મરેલું ને મરેલું રહ્યું. ગલે ગલે આપણે ગીત તો ફરમાઈશમાં ચો બાકી છે.
એ હાવજ મારો જતો રહ્યો, હુનું પડ્યું રણ.
ઓ રહ્યો હુનું પડ્યું ઘર.
એ દારૂડિયો,
હા,
અલ્યા ચિયો છે અલ્યા,
તમે શું ગોળ માં કાકો જીવતા નહીં કોઈ મરી ગયા
જીવતા છે તો આ મોટાડી દીધું.
તો મોદા એટલે ઊંઘ્યા કોઈ
આ વનો ડોહો જિંદગી મરેલો ને મરેલો રહ્યો.
ઓવે અલ્યા ભયા હાડ, હજુ તો પેલાની પથારી ફેરવાના છે, આવા જ નહીં મોઢે બોલાવાના.
મરેલા નહીં તો મોદા હી બાપડા. આવા ના દુખે
એના જો તો ફોડામ ચોડીને પટાઈ નાખવા તો.
અલ્યા તું તારા કાકાની સાકરી કર.
એટલે અમે કરશે કે સારું.
અને ભજન કરું જો, હું ભજન કરું.
ઓવે ભજન આ તો હજુ બે.
રજો પહોંચી છે, કરું છું હે, કોઈ ટેકો કરાવવા ના આવ્યો. મારો વખો વખો હવે વખો આવ્યો.
ફોડામ ચોડજે, ફોડામાં પેલા હાકાજી.
હા
જો મારા મનમાં ધાર્યું તો એ આયા બે જણા મારા દુશ્મનો મારા આખા પ્રોગ્રામ ની પથારી ફેરવવા નથી.
અલ્યા અલ્યા, ઓ હારો
અરે એમ
એ કોને બતાડ લ્યા,
પોતા
એ સામો શું ખેલ આદર્યા થઈ બેને? ઉઠો ઉઠો.
તેલ તો તમે આદરીને બેઠા છે.
શું છે લ્યા તારે?
અરે શેના ખેલ
છે શું?
ભયા રમેલ છે? કેમ તું મને થાપ છોડી પેલી? આ ચેડો છે ને મને થાપ છોડી.
અલ્યા આ ભજન છે, મને ખબર છે બધું તારા ઈએ.
અલ્યા જો તમે દારૂડિયા, તમાર ભજન શું રમેશ શું એમાં શું એમ કહો.
શું વાત કરો, આ ગોમના મોટામાં મોટા ભક્તો અમે બે જણા.
હવે
લો તાળા મારી ભૂલ થઈ ગઈ. હવે તમે બે જણા કાલ બપોરે ભજન છે ને રાતના રમેશ છે, આવતા રહેજો.
અલ્યા ભજન રાતના આવે, રાતના.
પણ આપણા બપોરે રાખ્યા છે
અલ્યા આપણાને બનાવે છે.
ખરા બપોરે ભજન ના હોય.
હોવે
અને રાતે 1 વાગે જમણવારો ચાલુ થવાનો છે. તમે તાર આવતા રહો, સુખ શાંતિ બે જણા હાલતો હેડો. હો જો હાથવીને જો, જો હાથવીને જો
અલ્યા મોટા ભાઈ કહેવાનું રસ થોડું તું આમ
અને સતાર લાવો સતાર.
હેડો, જો હાથવીને હેડો હેડો હાથવી જતા રહેજો, પણ લાવજો.
સતાર બોલો. ટીટુંગ ટીનુંગ લાવું વગાડવાનું.
લે હેડો હજી તો.
લોહી પી જાવ.
એવું.